ઢોકળીની સિક્રેટ રેસિપી સાથે આજે હું તમારા સાથે ફ્રેન્ડ્સ શેર કરીશ દાળ ઢોકળીની રેસિપી. તો ગુજરાતીઓ બધાને દાળ ઢોકળી તો ખૂબ જ ભાવે, તો એકદમ યુનિક રીતે આજે આપણે દાળ ઢોકળી બનાવીશું, જેના માટે મેં એક કટોરી જેટલી દાળ લઈ લીધી છે, તુવરની દાળ લીધી છે. તેને આપણે કુકરમાં નાખી અને બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું અને ત્યાર પછી આપણે તેનામાં ચોખ્ખું પાણી એડ કરી દઈશું. તો બેથી ત્રણ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમે એ પ્રમાણે પાણીનો યુઝ કરજો અને દાળનો યુઝ કરજો. હવે અહીં મેં એક લીલું તીખું મરચું લઈ લીધું છે, તેને આપણે દાળ સાથે જ બાફી લઈશું. થોડા લીમડાના પાન ઉમેરીશું, જેથી કરીને દાળનો ટેસ્ટ ખૂબ સારો એવો આવે અને અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યાર પછી દાળ ઢોકળી બનાવી છે એટલે શીંગના દાણા પણ આપણે અહીં ઉમેરવાના જરૂરી છે, તેનાથી ટેસ્ટ ખૂબ સારો એવો આવે છે. તો કુકરને આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને સાઈડમાં આપણે ઘઉંનો લોટ લઈ લઈશું, છાણી લઈશું. તેનામાં બે મોટી ચમચી જેટલો આપણે લઈ લઈશું ચણાનો લોટ. તો અહીં તમને સરખો સરખો ઉમેરવો હોય તો પણ તમે ઉમેરી શકો છો. મેં અહીં ફક્ત બે ચમચી જેટલો જ ઉમેર્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી ધાણાનો પાવડર, અડધી ચમચી અહીં હળદરનો પાવડર ઉમેર્યો છે, થોડી અમથી હિંગ ઉમેરી છે અને થોડો ગરમ મસાલો ઉમેર્યો છે અને અજમો ઉમેરી દઈશું. તો અજમાનો ટેસ્ટ દાળ ઢોકળીમાં ખૂબ સારો એવો લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ઉમેરજો. અને હા, તમે કઈ રીતે બનાવો છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. થોડું મોણ ઉમેરીને આપણે સરસ એવો કઠણ લોટ બાંધી લઈશું. તો બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો આપણે લોટ અહીં રેડી કરવાનો છે. તો અહીં પાણીનો ઉપયોગ કર્યો છે મેં લોટ બાંધવા માટે. ઘણા લોકો ફક્ત ઢોકળી ઓછી બને એટલા માટે મોણથી જ લોટને ચાંઠી લેતા હોય છે. તો અહીં મેં થોડા ઘણા પાણીનો યુઝ કર્યો છે અને અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેનામાં ઉમેરી દઈશું થોડું અમથું તેલ અને તેને ફરી પાછું ચાંઠી લેશું, જેથી કરીને લોટ જે છે એ થોડો સોફ્ટ થઈ જાય. તો અહીં આપણે રોટલીનો લોટ બાંધીએ એનાથી થોડો કડક લોટ બાંધવાનો છે. તો લોટને આપણે બરોબર રીતે મસળી લેશું. અહીં લોટ એકદમ સરસ એવો મસળી જાય એટલે આપણે તેનામાંથી ઢોકળી બનાવીશું. તો આજે એકદમ યુનિક સ્ટાઇલથી ઢોકળી બનાવીશ. તો લગભગ આ વિડીયો યુટ્યુબ ઉપર કોઈએ શેર નથી કર્યો. તો ફ્રેન્ડ્સ, આવા જ નવા નવા વિડીયોઝ માટે ચેનલને ફોલો અથવા સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ફ્રેન્ડ્સ, અહીં લોટ બંધાઈ ગયો છે દાળ ઢોકળીનો. હવે આપણે તેનામાંથી એક મોટો લુઓ બનાવી લેશું. ત્યાર પછી પાટલું લઈ લીધું છે. કોરા લોટમાં ઘઉંના આપણે આ લુવાને ડીપ કરી અને પાટલા ઉપર તેની રોટલી વણી લેશું. તો અહીં વચ્ચે કોરા લોટની જરૂરત પડે તો અહીં વચ્ચે વચ્ચે કોરો લોટ લઈ લેવાનો છે. લોટ થોડો કઠણ હશે એટલે વધારે તમને કોરા લોટની પણ જરૂરત બિલકુલ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે મોટી રોટલી વણી લીધી છે અને મેં કેટલી થીક રાખી છે એ હું તમને અહીં વિડીયોમાં બતાવી દઈશ. તો બહુ જાડી નહીં, બહુ પતલી નહીં એવી મેં અહીં રોટલી વણી લીધી છે. હવે આપણે શું કરવાનું છે, ગેસ ઉપર તવી મૂકી દેવાની છે, તેને આપણે ગરમ કરી લેવાની છે. ગેસની ફ્લેમ અહીં મેં સ્લો રાખી છે. હવે ગરમ તવી ઉપર આપણે અહીં વણેલી રોટલી એડ કરી દઈશું અને થોડી શેકાય, ઉપરનો કલર થોડો આ ટાઈપનો વ્હાઈટ થાય એટલે આપણે તેને બહાર કાઢી લેવાની છે. તો બંને સાઈડ આપણે થોડો એવો વ્હાઈટ કલર થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો બહુ ડાર્ક સ્પોટ ન થવા જોઈએ, આપણે તેને કાચી પાકી જ શેકવાની છે. તો અહીં કાચી પાકી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. ફરી પાછી આપણે બીજી શેકી લેશું અને તેને પણ આપણે આ રીતના શેકવાની છે. આવા ડોટ આવે એવી નથી શેકવાની, બહુ એવા ડોટ આવી જશે તો ઢોકળી જે છે એ ખાવામાં કડક થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે ઢોકળીને શેકીશું ને એટલે ઢોકળી કોઈ દિવસ એકબીજામાં બિલકુલ ચોટશે નહીં, ગીચો નહીં થાય અને આ દાળ ઢોકળી તમને ખાવાની ખૂબ જ મજા પડી જશે. તો આ રીતે જ મેં બધી જ રોટલીને શેકી લીધી છે. જે આપણે ઢોકળી માટે લોટ બાંધ્યો અને તેનામાંથી રોટલી બનાવી એ જ રોટલીને મેં શેકી લીધી છે, પણ તેને વીસ ટકા જેટલી જ શેકી છે, બહુ વધારે તેને નથી શેકી. તો આવી રીતના આપણે ઢોકળીને શેકીને દાળ ઢોકળી બનાવીએ ને એટલે કોઈ દિવસ ઢોકળી જે છે એકબીજામાં ચોટશે નહીં. ઘણા લોકોની ઢોકળી જે છે એ ગીચો થઈ જતી હોય છે, એકબીજામાં ચોંટી જતી હોય છે, તો આ પ્રોબ્લેમ બિલકુલ નહીં થાય અને આનો ટેસ્ટ પણ અલગ આવશે. એકદમ સરસ એવી તમારી દાળ ઢોકળી બનશે. એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આ રીતથી તમને એકદમથી દાળ ઢોકળી ખાવાની મજા પડી જશે, એકદમ છૂટી છૂટી ઢોકળી તમારી થશે. આગળ હું તમને વિડીયોમાં બતાવીશ કે તે બિલકુલ એકબીજામાં ચોટશે નહીં, ગીચો નહીં થાય અને એકદમ છૂટી છૂટી ઢોકળી તમારી બનીને રેડી થશે. તો અહીં મેં બધી જ ઢોકળીમાં કાપા નાખી દીધા છે. તમને કોઈ પણ શેપ આપવો હોય તમે આપી શકો છો. એક ડીશમાં તેને કાઢી લેશું. અહીં સાઈડમાં આપણી દાળ પણ એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ આપણી દાળ બફાઈ ગઈ છે. હવે આપણે તેનામાં પાણી ઉમેરીશું. તો દાળ ઢોકળી હોય ને એનામાં પાણી વધારે જ ઉમેરવામાં આવતું હોય છે, કારણ કે દાળ હોય એટલે એ પાણીને શોષી લેતી હોય છે. હવે આપણા અહીં થોડા મસાલા એડ કરવાના છે. તો હળદર પાવડર, ધાણાનો પાવડર અને થોડો આપણે અહીં ગરમ મસાલો ઉમેર્યો છે. લાલ મરચું અત્યારે મેં નથી ઉમેર્યું, જો તમને ઉમેરવું હોય તો તમે અત્યારે ઉમેરી શકો છો. તો લાલ મરચાંનો હું આગળ અલગથી વઘાર કરીશ એટલા માટે મેં અહીં નથી ઉમેર્યું, નહીંતર દાળ ઢોકળી બહુ તીખી બની જશે એટલા માટે. હવે આપણે અહીં કડાઈયામાં તેલ લઈ લેવાનું છે. તો બહુ બધું તેલ દાળ ઢોકળીમાં આપણે નથી વાપરવાનું, માપસર ઉમેરીશું. તેનામાં આપણે મરી ઉમેરી દઈશું, લવંગ ઉમેરી દઈશું અને તજનો ટુકડો ઉમેરી દઈશું. સાથે સાથે રાઈ અને જીરું ઉમેરી દઈશું અને થોડી અમથી હિંગ ઉમેરી અને તેનામાં આપણે દાળ ઉમેરી દઈશું.
આ દાળમાં આપણે વધારે પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકીએ છીએ. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. તો અત્યારે તમને વઘાર ફીકું લાગી રહ્યું છે, પણ આગળ એકદમ ટેસ્ટી એવી ચટાકેદાર તમારી દાળ ઢોકળી બનશે. હવે દાળ ઢોકળી થોડી ખટાશ પડતી હોય છે, તો તેનામાં મેં અહીં થોડા ઘણા કેરીના ટુકડા ઉમેર્યા છે. તો એ જે કેરીના ટુકડા ઉમેર્યા એ સૂકવેલી કેરી હતી. તમારા પાસે કાચી કેરી હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. ત્યાર પછી મેં અહીં ઢોકળી ઉમેરી દીધી છે. થોડું ચલાવીને હવે આપણે ઉપર કડાઈયાને ઢાંકી મૂકશું, જેથી કરીને ઢોકળી જે છે એ ફટાફટ ચડી જાય. તો વચ્ચે વચ્ચે આપણે ઢોકળીને ચલાવતા જવાનું છે, તે તળિયે બેસી ન જાય એટલા માટે. અત્યારે આપણે ઉમેરી જ છે એટલે તળિયે નહીં બેસે, તો પણ આપણે વચ્ચે વચ્ચે ચલાવી લેવાનું છે. અને થોડું ઉપરથી આપણે અદરક ખમણી લેશું. જો ઉમેરવું હોય તો જ ઉમેરજો, અત્યારે ગરમી છે એટલે ન ઉમેરવું હોય તો પણ ચાલશે. તો અહીં થોડું અમથું મેં અદરક ઉમેરી દીધું છે. ફરી પાછું આપણે તેને મિક્સ કરી લેશું અને ઢાંકીને આપણે તેને પકવીશું. જ્યાં સુધી ઢોકળી સોફ્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને પકવવા માટે મૂકી દઈશું. હવે સાઈડમાં અહીં પેનમાં થોડું એકથી બે ચમચી જેટલું તેલ લઈ લીધું છે, તેનામાં લાલ સૂકું મરચું ઉમેરી દઈશું અને અહીં તમને જીરું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી અને તીખું લાલ મરચું આપણે અહીં ઉમેરી દઈશું, કે પછી કાશ્મીરી જે તમને ઉમેરવું હોય કલર માટે એ પણ તમે ઉમેરી શકો છો. હવે આ વઘારને આપણે ઢોકળી ઉપર રેડી દઈશું. તો ઉપરથી આવી રીતના વઘાર કરવાથી ઢોકળી એકદમ ટેસ્ટી એવી લાગે છે દાળ ઢોકળી. જો તમને પહેલેથી મસાલા ઉમેરી દેવા હોય અને આ ટાઈપનો વઘાર ન કરવો હોય તો કંઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ, તમે જ્યારે મેં કુકરમાં મસાલા ઉમેર્યા ત્યારે પણ તમે ઉમેરી શકો છો. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે ઢોકળી બિલકુલ એકબીજામાં ચોંટી નથી રહી, બધી જ છૂટી છૂટી અલગ અલગ રીતે રંધાઈ રહી છે. તો ફરી પાછું આપણે તેને ઢાંકી લેશું, કારણ કે ઢોકળી થોડી કાચી છે એટલા માટે. હવે આપણે અહીં ટમેટું લઈ લેવાનું છે. તો ટમેટું આપણે આગળ વઘારમાં બિલકુલ નથી ઉમેરવાનું, આ રીતના પાછળથી જ ઉમેરવાનું છે, જેથી કરીને તેની ખટાશ બહુ સરસ આવે ઢોકળીમાં. તમે ડુંગળી પણ આ વઘારમાં ઉમેરી શકો છો. જ્યારે તેલને આપણે ગરમ કરીએ ત્યારે તમે સાંતળીને ડુંગળીને પણ યુઝ કરી શકો છો દાળ ઢોકળીમાં. મેં અહીં નથી ઉમેરી. તો દાળ ઢોકળીમાં ખટાશ પ્રોપર હોય ને તો દાળ ઢોકળી ખાવાની ખૂબ મજા પડી જાય છે. તો ખટાશ મીઠાશ આપણે બંને આ દાળ ઢોકળીમાં ઉમેરીશું. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું. ગેસની ફ્લેમ મેં ધીમી જ રાખી છે, હાઈ નથી રાખી, નહીંતર ઢોકળી જે છે એ તળિયે ઘણી વખત બેસી જતી હોય છે અને એ ઢોકળી ચોંટી જતી હોય છે તળિયામાં, તો એ આપણે નથી કરવાનું. ધીમી ગેસ ઉપર જ આપણે અહીં ઢોકળીને પકવવાની છે. હવે અહીં ધાણા ઉમેરી દીધા છે, સાથે સાથે થોડું અમથું ગોળ ઉમેરી દીધું છે.
કારણ કે થોડું ગોળ હશે ને દાળ ઢોકળીમાં એટલે ખાવાની ખૂબ જ મજા પડી જશે, કારણ કે આપણે ખટાશ ઉમેરી છે તો એ બંનેને બેલેન્સ કરવા માટે ઘણા લોકો ખાંડ ઉમેરતા હોય છે, પણ મેં અહીં ગોળનો ઉપયોગ કર્યો છે. ગોળનો ટેસ્ટ સારો એવો આવતો હોય છે એટલા માટે. હવે અહીં ફરી પાછું તેને ઢાંકી મૂક્યું હતું, જેથી કરીને ઢોકળી જે છે એ ફટાફટ ચડી જાય. અને અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ આપણી એવી ઢોકળી જે છે એ બફાઈ ગઈ છે. તેની સાઇઝથી તે ડબલ થઈ ગઈ છે. એનો મતલબ એ કે ઢોકળી સરસ એવી આપણી કૂક થઈ ગઈ છે. તમને અહીં હું બતાવી રહી છું ફ્રેન્ડ્સ કે ઢોકળી જે છે એ ઘાટી થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે દાળ ઘાટી થઈ ગઈ છે. તો હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી શકીએ છીએ, કારણ કે પ્રોપર રીતે બધું જ બફાઈ ગયું છે. અને જો ના ખબર પડતી હોય તો ચાકુ લઈ લેવાનું છે અને ચાકુની મદદથી આ રીતના ચેક કરી લેવાનું છે. તો હું તમને ચેક કરીને બતાવીશ કે આપણી ઢોકળી કેટલી કૂક થઈ છે, નથી થઈ. કાચી હશે તો ચાકુ ઇઝીલી અંદર નહીં જઈ શકે અને એકદમ સરસ એવી બફાઈ ગઈ હશે તો તેના ટુકડા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં એકદમ સરસ એવી આપણી દાળ ઢોકળી બફાઈ ગઈ છે, તો તેને હું ડીશમાં સર્વ કરી લઈશ. હવે એનામાં તમને લીંબુ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. મેં અહીં ખાટી કેરીનો ઉપયોગ કર્યો છે, તો અહીં મેં લીંબુનો યુઝ નથી કર્યો. હવે જે વઘાર આપણે કર્યો હતો ને એ થોડું મેં બચાવી લીધું હતું, તેને આપણે ગાર્નિશિંગ માટે યુઝ કરીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને યુનિક સ્ટાઇલથી બનાવેલી દાળ ઢોકળી, ગુજરાતી દાળ ઢોકળી બનીને બિલકુલ રેડી છે. તમે પણ ઘરે બનાવો, કેવી બને છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અહીં આપણે દાળ ઢોકળીમાં થોડા ઉપરથી લીલા ધાણા પણ સ્પ્રિંકલ કરી દઈશું, જેથી કરીને તેનો લુક સારો એવો આવે અને ટેસ્ટમાં તો ખૂબ જ ટેસ્ટી એવી બની છે. તમે જ્યારે ટ્રાય કરશો ત્યારે જ આ રેસિપીનો અંદાજો આવશે. તો ફ્રેન્ડ્સ, I hope કે આજની મહેનત ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. આ વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.